Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું લીલી ડુંગળીના ખારિયા બનાવવાના છે. તમે સૂકી ડુંગળીના ખારિયા તો હજાર વાર બનાવ્યા હશે, પણ આજે તો લીલી ડુંગળીના ખારિયા બનાવશું. એકદમ ટેસ્ટી, ખાવાની મજા આવી જશે. રોટલા, ભાખરી કે ખીચડી સાથે તો ખૂબ જ મજા આવશે. એના માટે આપણે અહીંયા લીલી ડુંગળી લઈ લીધી છે. 250થી 300 ગ્રામ જેટલી લીલી ડુંગળી છે અને અહીંયા આપણે લીલું લસણ સુધારી લીધું છે. મીઠું, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવા લીલી ડુંગળીના ખારિયા બનાવશું. આપણે ડુંગળીની આપણે છોતરા કાઢી લેવાના છે ઉપરના અને સરસ આવી રીતે આપણે ઝીણી ઝીણી આપણે તો આવી રીતે આપણે ઝીણી ઝીણી ડુંગળીને સુધારી લેવાની છે. સારા પાંદડા હોય સુધારવાના, ખરાબ હોય એ કાઢી નાખવાના છે. એટલી છાલ ઉખડે એટલી આપણે ઉપરથી ખરાબ ફોતરા હોય એને કાઢી અને આવી રીતે કાપા પાડી અને ઝીણી ઝીણી બધી લીલી ડુંગળીને આપણે સુધારી લેશું. આવી જ રીતે આપણે બધી ડુંગળીને સુધારી લેવાની છે. તો અહીંયા આપણે પાંદડા સહિત લીલી ડુંગળીને સુધારી લીધી છે. તો હવે આપણે ખારિયાનો વઘાર કરી લેશું. તો અહીંયા નાના 1.5 ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. થોડી આપણે હિંગ ઉમેરી દઈશું. એ આપણે ડુંગળી ઉમેરી દઈશું. સાથે જ આપણે લીલું લસણ પણ ઉમેરી દઈશું. સરસ આપણે સાતળી લેવાનું છે. તો તેલ સાથે સરસ સાતળી લીધું છે આપણે ખારિયાને. હવે અહીંયા હળદર અને મીઠું ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. સરસ મિક્સ કરી અને ધીમા ગેસ ઉપર આને પાકવા દેશું. હળદર ને મીઠું સરસ મિક્સ કરી અને સાતળી લીધું છે. હવે સાવ ગેસ ધીમો કરી અને આપણે ખારિયાને પાકવા દેવાના છે. 2 મિનિટથી આપણા ખારિયા પાકે છે અને ઉપર થોડું પાણી ઉમેરીને ઓજે આપણે પકાવીએ છીએ. એટલે કે ઉપર પાણી મૂકી અને આપણે પકાવતા હોય ને ઓજ નીચે પડે એને ઓજે પકાવ્યું કહેવાય.
હવે આપણે એને 2થી 3 મિનિટ જ પકાવવા જોશે. પછી આપણે 2 મિનિટ થાળી ઢાંકી અને પાકવા દેશું. અહીંયા આપણે 2 મિનિટથી આપણા ખારિયા પાકે છે અને હવે આપણે એને જોઈ લેશું. તો મસ્ત એવા આપણા ખારિયા 80% જેટલા પાકી ગયા છે. તો અહીંયા આપણે હવે ટમેટું ઉમેરી દઈશું અને મસાલો કરી લેશું. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, બધું સરસ મિક્સ કરી અને આપણે સાતડી લેવાનું છે. તો અહીંયા ટમેટું આપણે બહુ નથી પકાવવાનું, માત્ર 50% જેટલું ટમેટાને પકાવવાનું છે. સેજ એવો ટમેટાનો ખારિયાની અંદર ક્રન્ચી સ્વાદ આવશે તો ખારિયા ખાવાની ખૂબ જ મજા આવશે. તો થોડા લીલા ધાણા આપણે ઉમેરી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા ટેસ્ટી એવા આપણા લીલી ડુંગળીના ખારિયા તૈયાર છે. સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લેશું. તો ટેસ્ટી એવા લીલી ડુંગળીના ખારિયા શિયાળા સ્પેશિયલ તૈયાર છે. ઉપરથી લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.